આજના દિવ્ય સત્સંગમાં પરબ્રહ્મ પરમાત્માની અલૌકિક દિવ્ય મહિમાનું દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરીશું. જ્યારે દેવતાઓએ રાક્ષસો પર, અસુરો પર વિજય પ્રાપ્ત કર્યો એટલે દેવતાઓના મનમાં એમ થયું કે આ વિજય તો અમે અમારા બળથી પ્રાપ્ત કર્યો છે, અસુરો પર વિજય અમે અમારી શક્તિથી પ્રાપ્ત કર્યો છે અને દેવતાઓને અહંકાર આવી ગયો. દેવતાઓ એ ભૂલી ગયા કે જેની શક્તિથી, જેની ઉર્જાથી, જેની ચેતનાથી આપણે અસુરો પર વિજય પ્રાપ્ત કર્યો છે એ પરબ્રહ્મ પરમાત્મા છે. પરબ્રહ્મની શક્તિ દ્વારા જ આપણે અસુરો પર વિજય પ્રાપ્ત કરી શક્યા. આવું દેવતાઓ ભૂલી ગયા અને દેવતાઓને ખૂબ જ અહંકાર આવી ગયો. હવે પરબ્રહ્મ પરમાત્મા તો કરુણાના સાગર છે, દયાના સાગર છે. ભક્તને અહંકાર આવે, ભક્ત ક્યાંય આધ્યાત્મિક માર્ગમાં અટકી જાય તો તેને આગળ લઈ જવા, તેને જગાડવા માટે પરમાત્મા તત્પર હોય છે, તૈયાર જ હોય છે. એટલે આ દેવતાઓનો અહંકાર તોડવા માટે, દેવતાઓના અહંકારને જડમૂળથી નાશ કરવા માટે પરમાત્મા પરબ્રહ્મ આ દેવતાઓની સામે દિવ્ય યક્ષના રૂપમાં, વિશાળ રૂપમાં પ્રગટ થયા. દેવતાઓએ જોયું કે આ દિવ્ય યક્ષ જેનું રૂપ આટલું વિશાળ છે, વિરાટ છે, આ કોણ છે?
દેવતાઓ આશ્ચર્યચકિત થઈ ગયા કે આ દિવ્ય યક્ષ છે કોણ? હવે આ દિવ્ય યક્ષ કોણ છે તે જાણવા માટે સૌથી પહેલા અગ્નિદેવને બોલાવ્યા કે અગ્નિદેવ, તમે સર્વશક્તિમાન છો, સર્વશક્તિશાળી છો, બરાબર? તમારી મહિમા અપરંપાર છે, તો તમે જાઓ આ દિવ્ય યક્ષની સામે અને પૂછો કે તમે કોણ છો? અગ્નિ દેવતાએ કીધું, એમાં શું મોટી વાત છે, હું હાલ જ જઉં અને પૂછીને આવું છું કે તે દિવ્ય યક્ષ કોણ છે. અગ્નિ દેવતા દિવ્ય યક્ષની સામે પ્રગટ થયા અને પૂછ્યું કે ઓળખો છો તમે મને? દિવ્ય યક્ષ પરમાત્મા પરબ્રહ્મે આશ્ચર્યમાં કીધું, જાણે કે તે કશું જાણતા જ નથી એવી રીતે કીધું કે ના, કોણ છો તમે? કે હું અગ્નિદેવ છું. કે એમ કે આખી દુનિયા મને ઓળખે છે, તમે નથી ઓળખતા? તો કે ના, તમને ખબર છે મારી શક્તિ? દિવ્ય યક્ષે કીધું કે ના, શું શક્તિ છે તમારી પાસે? અગ્નિદેવે કીધું કે હું ચાહું ને તો પલવારમાં આખું આ વિશ્વ બ્રહ્માંડ છે ને એને રક્ષા કરી દઉં, બાળીને ભસ્મ કરી દઉં, એટલી મારામાં શક્તિ છે. દિવ્ય યક્ષે કીધું એમ, બહુ સારી વાત છે. હા, તો કે દિવ્ય યક્ષે એક નાનું એવું તણખલું મૂક્યું, આને બાળીને બતાવો, આને રક્ષા કરીને બતાવો. અગ્નિદેવને તો જાણે થયું કે જાણે આમ મારા અહંકાર પર ઠેસ પહોંચી હોય એવી રીતે અગ્નિદેવે પોતાની બધી શક્તિ લગાવી અને એને રાખ કરવા માટે પોતાની શક્તિ લગાડવા લાગ્યા. પણ અગ્નિમાં અગ્નિદેવ પાસે શક્તિ કોની છે? બ્રહ્મની, પરમાત્માની, પરમેશ્વરની. એ બ્રહ્મે, એ પરમેશ્વરે, પરમાત્માએ પોતાની શક્તિ લઈ લીધી. હવે અગ્નિદેવ એ તણખલું પણ ન બાળી શક્યા, તણખલાની એ રક્ષા ન કરી શક્યા. ઘણી કોશિશ કરી, ઘણા પ્રયત્નો કર્યા, પણ તણખલું બળ્યું નહીં, રક્ષા થઈ નહીં. એટલે અગ્નિદેવ તો થોડા આમ અહંકારને આમ ઠેસ લાગી ગઈ અને ત્યાંથી નીકળી ગયા કે આ દિવ્ય યક્ષ તો કોણ છે કે, કેમ કે શક્તિ કોની? પરમાત્માની ને. પરમાત્માને ભૂલીને અત્યારે આ મનુષ્ય પોતાની મહિમા ગાવા લાગ્યા છે. અરે આ પ્રભુની મહિમા છે, પરમાત્માની મહિમા છે. પછી અગ્નિદેવ તો આવ્યા દેવતાઓની પાસે કે આ રીતની ઘટના થઈ, એક તણખલું મૂક્યું, મારાથી તો એ રખ્યા ના થયું, હવે હું તો નિષ્ફળ ગયો. દેવતાએ કીધું કઈ વાંધો નહીં, વાયુ દેવતાને બોલાવો. વાયુ દેવતાને બોલાવ્યા. વાયુ દેવતાએ કીધું કે આ અગ્નિદેવથી કઈ ભૂલ થઈ હશે, જો હું હમણાં જઉં ને જાણકારી લઈને આવું કે આ દિવ્ય યક્ષ કોણ છે. આવી જ રીતે વાયુ દેવતા પણ દિવ્ય યક્ષની સામે પ્રગટ થયા અને કીધું કે ઓળખો છો તમે મને? દિવ્ય યક્ષે કીધું કે ના, કોણ છો તમે, પરિચય આપો. કે હું વાયુ દેવતા. એમ કે તમે મારી શક્તિને ઓળખો છો? દિવ્ય યક્ષે કીધું કે ના, હું ચાહું ને આખી પૃથ્વી ઉડાડી દઉં એટલી મારામાં શક્તિ છે. દિવ્ય યક્ષે કીધું બહુ સારી વાત છે, હા તો કે આ જો આ એક તણખલું છે, બરાબર, એને ઉડાડી દો. વાયુ દેવતાએ કીધું કે એમાં શું? વાયુ દેવતાને આમ અહંકારને જાણે ઠેસ પહોંચી ગઈ અને એમણે કીધું એમાં શું, હાલ જ ઉડાડો. પોતાની બધી શક્તિ લગાવી દીધી, પણ શક્તિ જ બ્રહ્મે ખેંચી લીધી હતી, શક્તિ પરમાત્માએ લઈ લીધી હતી. એટલે હવે કોઈ પણ પ્રયત્ન કરે, ગમે તે કરે, તણખલું ઉડે જ નહીં, તણખલું ના ઉડે. બોલો, પરમાત્મા આ બ્રહ્મ પોતાની શક્તિ લઈ લે તો વાયુ દેવતાથી તણખલું એ ના ઉડે. એટલે વાયુ દેવતા થોડા આમ થઈ ગયા કે તણખલું નથી ઉડતું, અને આમ ત્યાંથી નીકળી ગયા અને આવીને દેવતાઓને કીધું કે મારી જોડે પણ આવી આવી ઘટના થઈ, એક તણખલું એ મારાથી ન ઉડ્યું. પણ તેઓ ઓળખી ન શક્યા કે આ બીજું કોઈ નહીં પણ પરમાત્મા પોતે છે, બરાબર. એટલે દેવતાએ વિચાર કર્યો કે હવે ઇન્દ્રને મોકલો. હવે ઇન્દ્ર પાસે બધું જ્ઞાન હતું, બ્રહ્મ વિદ્યા, પણ અહંકાર બહુ જ હતો. એટલે ઇન્દ્ર જેવા જ આ દિવ્ય યક્ષની સામે પ્રગટ થયા ને, દિવ્ય યક્ષ ત્યાંથી અદ્રશ્ય થઈ ગયો અને ત્યાં ઉમાદેવી બ્રહ્મ વિદ્યા પ્રગટ થઈ. એટલે ઇન્દ્રએ ઉમાદેવીને પૂછ્યું કે અત્યારે અહીંયા જે દિવ્ય યક્ષ હતા એ કોણ હતું? એ વિશાળ દિવ્ય યક્ષ કોણ હતું?
ઉમાદેવીએ બ્રહ્મ વિદ્યાએ કીધું કે એ દિવ્ય યક્ષ બીજું કોઈ નહીં પણ પરબ્રહ્મ પરમાત્મા પોતે હતા. આ પરબ્રહ્મ પરમાત્મા તમને એ જ્ઞાન કરાવવા માંગતા હતા, તમને જગાડવા માંગતા હતા કે તમે જે અસુરો પર વિજય પ્રાપ્ત કર્યો છે ને એ તમારા બળથી નથી કર્યો, પણ એની પાછળ પરમાત્માની શક્તિ છે. પરમાત્માએ તમને શક્તિ આપી, સામર્થ્ય આપ્યું, ઉર્જા આપી, ચેતના આપી, ત્યારે તમે અસુરો પર વિજય પ્રાપ્ત કરી શક્યા છો. તમે તમારા બળથી, તમારા પ્રયત્નથી અસુરો પર વિજય પ્રાપ્ત કરી નથી. આવું પરમાત્મા તમને સમજાવવા માંગતા હતા, જ્ઞાન કરાવવા માંગતા હતા, માટે જ પરમાત્માએ દિવ્ય યક્ષનું રૂપ લીધું હતું અને હવે જગાડવા માટે જ તેમણે મને પ્રગટ કરી છે. આ સાંભળી ઇન્દ્ર સ્તબ્ધ થઈ ગયા કે ઓહો, એ પરબ્રહ્મ પરમાત્મા પોતે હતા અને પરબ્રહ્મ પરમાત્માના દિવ્ય સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કર્યું. અને પછી ઇન્દ્ર રાજાએ જઈને વાયુ દેવતા અને અગ્નિ દેવતાને પણ આ પરમાત્માના દિવ્ય સ્વરૂપનું જ્ઞાન આપ્યું અને પછી એ બંને દેવોએ બીજા દેવોને પણ પરમાત્માના આ દિવ્ય સ્વરૂપનું જ્ઞાન કરાવ્યું. એટલે જ આ વિશ્વ બ્રહ્માંડમાં વાયુ દેવતા, અગ્નિ દેવતા અને ઇન્દ્ર દેવતાને સૌથી પહેલા વધારે મહત્વ આપવામાં આવે છે. કેમ કે વાયુદેવ, અગ્નિદેવે તો પરમાત્મા સાથે સત્સંગ, જ્ઞાન, શું કહેવાય, સામે પ્રત્યક્ષ વાત કરી છે અને ઇન્દ્રએ તેમના દિવ્ય સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. પછી બધાએ દેવોને પરમાત્માના આ દિવ્ય સ્વરૂપનું જ્ઞાન આપ્યું અને આ જ્ઞાન લઈને પરમાત્માના દિવ્ય સ્વરૂપને જાણીને, પરમાત્માની મહિમા જાણીને, પરમાત્માના આ દિવ્ય પરમ તત્વને જાણીને દેવો સમજી ગયા. દેવોનો અહંકાર જળમૂળથી નષ્ટ થઈ ગયો અને તે જાણી ગયા કે જે અમે અસુરો પર વિજય પ્રાપ્ત કર્યો હતો એ અમારો કોઈ પ્રયત્ન ન હતો, અમારી શક્તિ ન હતી, પણ એ તો બ્રહ્મની, પરબ્રહ્મની, પરમાત્માની જ શક્તિ હતી. અને આવું જ્ઞાન પ્રાપ્ત કરીને દેવતાઓએ પરબ્રહ્મ પરમાત્માને સાષ્ટાંગ પ્રણામ કર્યા. એટલે કહેવાનો તાત્પર્ય એ છે કે જીવનમાં જે પણ મનુષ્યને પ્રાપ્ત થાય છે, મનુષ્યની પાસે જે જ્ઞાન છે, સત્સંગ છે, જે મનુષ્યો, જે શિષ્યો આધ્યાત્મિક માર્ગમાં કોઈ એક કક્ષાએ પહોંચ્યા છે, તો એ પણ શિષ્યોનો પોતાનો પ્રયત્ન નથી, પોતાના પ્રયત્નના લીધે નથી પહોંચ્યા, પોતાના પરિશ્રમના લીધે નથી પહોંચ્યા, પોતાની શક્તિથી નથી પહોંચ્યા, પણ પરમાત્માની, સદગુરુની શક્તિથી, સદગુરુની ઉર્જાથી, સદગુરુની ચેતનાથી પહોંચ્યા છે. હા, પ્રયત્ન દરેક કરતા હોય, પુરુષાર્થ દરેક કરતા હોય, પણ એની પાછળ એ બ્રહ્મની જ શક્તિ છે, પરમાત્માની જ શક્તિ છે ને, મહાપુરુષોની જ શક્તિ છે ને. તો માટે એ પરબ્રહ્મ પરમાત્માની જે દિવ્ય શક્તિ છે એની મહિમા હંમેશા ગાવી જોઈએ અને જરા પણ અહંકાર લાવવો જોઈએ નહીં. આ જીવાત્મા અત્યારે એવા વાતાવરણમાં રહે છે જ્યાં આજુબાજુમાં નકારાત્મક ભાવ છે, નકારાત્મક વિચારો છે, અને એના લીધે જ આ શિષ્ય, આ સાધકો જલ્દીથી આધ્યાત્મિક માર્ગમાં આગળ વધી શકતા નથી. કેમ કે એટલું બધું નેગેટિવ વાતાવરણ થઈ ગયું છે, જ્યાં જુઓ ત્યાં શરીર ભાવ, જ્યાં જુઓ ત્યાં નકારાત્મકતા. તો આ બધાથી બચવા માટે હવે એવું તો છે નહીં કે દરેક જણ હિમાલયમાં જઈ શકે, દરેક જુનાગઢમાં બેસીને તપ કરી શકે, દરેક પર્વત પર જઈ શકે, દરેક દરિયા કિનારે જઈ શકે, એવું તો નથી. દરેકનું પોતપોતાનું ઘર છે, પોતપોતાનું કર્તવ્ય છે, તો એ તો પૂર્ણ કરવું જ પડશે. તો હવે અહીંયા રહીને ચિત્ત કેવી રીતે સકારાત્મક ઉર્જા પર રાખી શકાય, કેવી રીતે ચિત્તને સકારાત્મક રાખી શકાય, તો એનો એક જ માર્ગ છે કે તમે ચિત્તથી સત્સંગમાં રહો, ચિત્તથી ભીતર રહો. ચિત્ત તમારું જેટલું સ્થિર રહેશે એટલું જ સશક્ત થશે. જુઓ, આધ્યાત્મિક માર્ગમાં બે વાત છે, એક તો ચિત્તનું શુદ્ધિકરણ અને એક ચિત્તની સ્થિરતા. ચિત્ત શુદ્ધ થઈ ગયું પણ ચિત્ત સ્થિર નથી તો ચિત્ત સશક્ત થશે નહીં, મજબૂત થશે નહીં. માટે ચિત્ત શુદ્ધ પણ હોવું જોઈએ અને ચિત્ત સ્થિર પણ હોવું જોઈએ. હવે ચિત્ત સ્થિર ક્યારે રહે? જ્યારે તમે જે કાર્ય કરો છો એમાં જ લક્ષ્ય આપવાનું શરૂ કરી દો ને, ત્યારે તમારું ચિત્ત સ્થિર રહેવા લાગશે. જેમ કે રોટલી બનાવો છો તો ફક્ત રોટલી જ બનાવો, બીજે ક્યાંય તમારું ચિત્ત દોડતું ન હોવું જોઈએ કે ત્યાં જતું રહ્યું, બોમ્બે જતું રહ્યું, અમેરિકા જતું રહ્યું, એવું ચિત્ત જવું જોઈએ નહીં. રોટલી બનાવો છો એમાં જ ચિત્ત, કપડાં ધોવો છો એમાં જ ચિત્ત, નોકરીમાં છો એમાં જ ચિત્ત, સત્સંગ:- બોલું છું તો એમાં જ ચિત્ત, બીજે ક્યાંય ચિત્ત નહીં. તો આ રીતે જો તમે પ્રેક્ટિસ કરતા થશો ને તો તમારું ચિત્ત શુદ્ધ પણ થઈ જશે અને સ્થિર પણ થઈ જશે. માટે ચિત્ત જ્યારે શુદ્ધ અને સ્થિર થાય ને ત્યારે શિષ્યની આધ્યાત્મિક પ્રગતિ થાય છે. પરમાત્મા, પરમાત્માની શક્તિ, પરમાત્માનો મહિમા અપરંપાર છે. પરમાત્માને પ્રાપ્ત કરવાના નથી, પરમાત્મા તમને મળેલા જ છે. તમારી પાસે જ હૃદય પ્રદેશમાં જીવાત્મા અને પરમાત્મા રહે છે. જેવી રીતે એક વૃક્ષ પર બે પક્ષી બેઠા છે, એક પક્ષી જે પોતાના કર્મો ભોગવે છે અને બીજું પક્ષી ફક્ત જોયા કરે છે, એવી જ આ મનુષ્યની સ્થિતિ છે. આ દેહરૂપી વૃક્ષમાં હૃદય પ્રદેશમાં જીવાત્મા પોતાના સારા નરસા કર્મો અહીંયા ભોગવી રહ્યો છે અને પરમાત્મા દ્રષ્ટા ભાવે તેને જોઈ રહ્યો છે. હવે જ્યાં સુધી જીવાત્મા ને પરમાત્મા અલગ અલગ છે, જ્યાં સુધી જીવ ભાવ છે ત્યાં સુધી કર્મ થવાના, સારા કર્મ થશે, કુકર્મ થશે અને એ કર્મ થશે તો એને ભોગવવા માટે ફરીને ફરી આ મૃત્યુ લોકમાં આવવું જ પડશે. જ્યાં સુધી જીવાત્માનું અસ્તિત્વ અલગ છે ત્યાં સુધી જન્મ મૃત્યુનું ચક્ર ચાલુ જ છે. પણ જ્યારે જીવાત્મા પોતાના આત્મ સ્વરૂપને જાણી લે છે, પોતાના દિવ્ય સ્વરૂપને જાણી લે છે કે હું આત્મા છું, શુદ્ધ સ્વરૂપ છું, ચૈતન્ય સ્વરૂપ છું, દિવ્ય સ્વરૂપ છું, આવું જાણી લે છે, જ્ઞાન પ્રાપ્ત કરી લે છે, અનુભૂતિ પ્રાપ્ત કરી લે છે, ત્યારે જીવાત્મા આત્મા થઈ જાય છે. અને આત્મા થયા બાદ તે પરમ તત્વમાં એક તાર થઈ જાય છે. જ્યારે પરમ તત્વ સાથે એક તાર થઈ જાય ત્યારે ભીતર જીવાત્મા રહેતો નથી, જીવ ભાવ રહેતો નથી, શરીર ભાવ રહેતો નથી, દેહ ભાવ રહેતો નથી. પછી ભીતરમાં એક પરમાત્મા જ રહે છે. અને જેની ભીતરમાં એક પરમાત્મા જ હોય ને એને આપણે sadguru કહીએ છીએ. sadguru કોને કહેવાય? જેને ભીતર એકમાત્ર પરમાત્મા છે, પરમાત્માની દિવ્ય શક્તિ, પરમાત્માની દિવ્ય ઉર્જા છે, એને sadguru કહેવામાં આવે છે. એટલે જ શાસ્ત્રોમાં લખ્યું છે કે પરમાત્મા એ મહાપુરુષોની ભીતર છે, સદગુરુની ભીતર રહેલો છે પરમાત્મા. એને ઓળખો, એને જાણો, એની અનુભૂતિ પ્રાપ્ત કરો. અને આવા મહાપુરુષોનું સાનિધ્ય મળવું, આવા મહાપુરુષોનો સત્સંગ મળવો, એ જ તો પરમાત્માની કૃપા છે. જુઓ, શુદ્ધ થવું, ચૈતન્યમય થવું, સ્થિર થવું એ એટલું કઈ સહેલું નથી. સહેલું છે જેને સમર્પણ હોય એને, બાકી બહુ અઘરું છે. જો એમ થાય તમને કે હજુ હું શુદ્ધ નથી, સ્થિર નથી, બરાબર, અંતઃકરણ હજુ ચોખ્ખું થયું નથી, તો એવા મનુષ્યોએ શુદ્ધ થઈ ગયેલા મહાપુરુષોના સાનિધ્યમાં રહેવું જોઈએ. મહાપુરુષોના સાનિધ્યમાં રહીને સેવા કાર્યમાં રહેવું જોઈએ, ગુરુ કાર્યમાં રહેવું જોઈએ. અને એવા શુદ્ધ થઈ ગયેલા મહાપુરુષો જેમની ભીતર પરમાત્મા જ છે, એવા મહાપુરુષો જે આજ્ઞા કરે, જે ધ્યાન સાધના બતાવે, એ ધ્યાન સાધનામાં તત્પર રહેવું જોઈએ. એવા મહાપુરુષોના વચને રહીને ચાલવું જોઈએ. તો ધીરે ધીરે તમે પણ આધ્યાત્મિક માર્ગમાં યાત્રા શરૂ કરીને પરાકાષ્ઠાએ પહોંચી શકશો. તો સૌથી પહેલું પગથિયું એ જ છે, સેવા, ગુરુ કાર્ય, ગુરુ આજ્ઞાનું પાલન. એનાથી જ તમે આ માર્ગમાં આગળ વધી શકો છો. તો આવા પરમાત્મા જે સદગુરુની ભીતર રહેલા છે, જે મહાપુરુષોની ભીતર રહેલા છે, તો એવા પરમાત્માની અનુભૂતિ ક્યારે થાય? જ્યારે પહેલા તો તમે એ માનો કે સદગુરુની ભીતર પરમાત્મા છે, પ્રગટ છે, એવું માનો અને સદગુરુને જ પરમાત્મા માનીને sadguru કહે તે પ્રમાણે ધ્યાન સાધનામાં બેસો, ત્યારે ફક્ત માની લેવાના ભાવના કારણે જ તમે આ દિવ્ય જ્ઞાન, આ દિવ્ય ઉર્જા, આ દિવ્ય અનુભૂતિને પ્રાપ્ત કરી શકશો. માની લેવાના ભાવને કારણે જ તમે સર્વસ્વ જ્ઞાન ગ્રહણ કરવા માટે સક્ષમ થઈ જશો. કેમ કે તમે માની લીધું કે પરમાત્મા છે, ભાવમાં જ ભગવાન છે, ભાવ ત્યાં ભગવાન. માનો તો મેં ગંગામાં હું, ના માનો તો બહેતા પાણી. બરાબર? સદગુરુની ભીતર જે ઉર્જા રહેલી છે, જે ચૈતન્ય રહેલું છે, તે પરમાત્મા જ છે. આવું જ્યારે શિષ્ય માની લે છે, સ્વીકાર કરી લે છે, ત્યારે શિષ્યનો દોર સદગુરુની ભીતર રહેલા પરમાત્મા સાથે જોડાઈ જાય છે અને શિષ્ય પણ એ પરમ ભાવમાં ધીરે ધીરે સ્થિત થવા લાગે છે. જ્યારે શિષ્ય તન મન ધન મસ્તક સમર્પણ કરી દે, પોતાનું અસ્તિત્વ શૂન્ય કરી દે, ત્યારે તે પણ સદગુરુની ભીતર રહેલા પરમાત્મા સાથે એક તાર થઈ જાય છે. અને ત્યારે સદગુરુનું જ્ઞાન, સદગુરુની ઉર્જા, સદગુરુનો સત્સંગ, સદગુરુનું બ્રહ્મ જ્ઞાન, તત્વજ્ઞાન, સદગુરુ જે કક્ષાએ છે એ કક્ષાએ શિષ્ય આપમેળે કોઈ પણ પ્રયત્ન વગર, કોઈ પણ પુરુષાર્થ વગર આપમેળે જ પહોંચી જાય છે. એક થવાથી, આત્માથી, મનથી નહીં, બુદ્ધિથી નહીં, ચિત્તથી નહીં, અહંકારથી નહીં, ઇન્દ્રિયોથી નહીં, શબ્દથી નહીં, ભીતર રહેલા આત્મતત્વથી એક થવાથી શિષ્ય સદગુરુની ભીતર રહેલા પરમાત્મા સાથે એક દોર બાંધી દે છે. ત્યારે સદગુરુનું સર્વસ્વ જ્ઞાન શિષ્યમાં આપમેળે જ આવી જાય છે. તો આ રીતે શિષ્ય આધ્યાત્મિક માર્ગમાં પરાકાષ્ઠાએ પહોંચી શકે છે. તમારામાં જ્ઞાન પ્રગટ થયું છે, ભક્તિ પ્રગટ થઈ છે, એ જાણવું હોય તો કોઈને પૂછવાની જરૂર નથી. આંખો બંધ કરીને ભીતર ઉતરીને જોઈ લો કે હું કેટલે પહોંચ્યો છું, તમને તરત જ ખબર પડી જશે. અંતર આત્મા પરમાત્મા બધું કહે જ છે, એ સાચું જ બોલે છે. પરમાત્મા કદી જૂઠું બોલતા નથી. કોઈ મનુષ્ય જૂઠું બોલતો હોય ને તો અંદર તો એને થાય જ કે હું જૂઠું બોલું છું. એ કોને થાય? એ પરમાત્માને થાય છે, પણ એ ઓળખતો નથી કે આ પરમાત્મા બોલે છે. જે પરમાત્માનો અવાજ ઓળખી લે, પરમાત્માનો સાદ ઓળખી લે, પરમાત્માની કૃપા ઓળખી લે, પરમાત્માની મહિમા ઓળખી લે, એ મનુષ્ય નરમાંથી નારાયણ બનીને પરમ કક્ષાને પ્રાપ્ત કરી લે છે. તો પરબ્રહ્મ પરમાત્માની મહિમા અલૌકિક છે, દિવ્ય છે. હંમેશા પરબ્રહ્મ પરમાત્માની કૃપાના ગુણગાન ગાવા જોઈએ. પરબ્રહ્મ પરમાત્માની કૃપા અલૌકિક અને દિવ્ય છે, માટે એવા પરબ્રહ્મ પરમાત્મા જે ભીતર જ રહેલા છે તેમને પ્રણામ કરીને તે પરમાત્મા સાથે એક દોર રહીને, એક રસ થઈને આ જીવાત્મા જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ શકે છે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી શ્રવણ કરો, હૃદયમાં ઉતારો, જેથી આપ સર્વનું કલ્યાણ થાય. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.